હલો.
બેન, આ poonam ben madam નો નંબર છે?
આપ કોણ બોલો છો?
હું જામખંભાળિયાથી ચંદુભાઈ બોલું.
હા ચંદુભાઈ બોલો.
બેન, બે ફેરે તમારી ઓફિસે મુલાકાત માટેનો સમય લખાવ્યો છે.
હમ.
પછી તમારી ઓફિસે ગૌચર જમીન બાબતે જે દબાણ છે એ બાબતે લેખિતમાં દીધું છે.
હમ.
આ સોસાયટી આખી ગૌચર જમીન ઉપર ઊભી કરી દીધી છે, જે થોડાક આધાર પૂરા ગોકુલધામ સોસાયટી જામખંભાળિયા
ક્યાં ક્યાં? હમ. કોને ઊભી કરી?
છે. વેપારીને અમુક લોકો બધા એમાં મિલીભગતથી. ત્યારે સરપંચને બધાએ હાઈકોર્ટમાં દીધી છે ફરિયાદ આ બાબતે.
હમ હમ હમ.
તે દરમિયાન ઘણા લોકો લડ્યા હતા, જેના આધાર પુરાવા અત્યારે કલેક્ટર સાહેબને મેં થોડાક દીધા છે
હમ. હમ. હમ.
કે ટ્રસ્ટની જમીન કેવી રીતે ટ્રસ્ટ પાસે આવી એનો કોઈ ઉલ્લેખ જ નથી.
હમ.
આ જમીન અગાઉ અમે ત્યાં નાના મોટા થયા છીએ કે તળાવ હતી, વોકળો હતો કુદરતી, આ બધી પરિસ્થિતિ હતી.
હમ. હમ.
એમાં ભરતી ભરી અને એ જમીન જે તે રીતે કોઈ બી ખોટું સાચું કરી અને આખી સોસાયટી ઊભી કરી દીધી છે.
હમ.
ચેતનભાઈ તન્ના, જે હાલમાં મુંબઈ રહે છે.
હમ. હમ.
આ બાબતે મેં બધે અહીંયા રજૂઆત કરી છે, કલેક્ટરશ્રીને, મામલતદારશ્રીને, પ્રાંત અધિકારીને, બધેને, અને બધેનું ધ્યાન દોરવું છે.
હમ.
પોલીસ સ્ટેશન સુધી ગયો કે સાહેબ આ જોઈ લ્યો કે આ પ્રમાણે છે કે અત્યારે ગૌચરનું દબાણ એટલું છે અહીંયા કે તમે કોઈ વાત જ પૂછોમાં.
હમ. હમ.
પછી એક એસઆર કંપનીમાં
હમ.
જે મોટા વેપારી છે જામખંભાળિયાના ગુંડા અને મોટા વેપારી, એનીએ પણ અમુક વર્ષો પહેલાં ત્યાં જમીન દઈ દીધી છે, ગૌચરની જમીન.
હમ.
એના પૈસા કરોડો રૂપિયા પોતે લઈ લે છે અને એ પૈસાથી પછી પબ્લિક ઉપર જ પોતે મને નગ્ન કરીને ફેરવ્યો હતો. બેન, તમને ખબર ને, મારા સામાવાળા જામખંભાળિયામાં.
એ મને ધ્યાન નથી મારા ભાઈ. અચ્છા,
હા, ઓળખા?
હા, એક જ એવો કેસ બન્યો છે એટલે ઓળખી ગઈ.
હા, તો બેન એ લોકોએ ગૌચરની જમીન પોતાની માલિકીની કરીને એસઆર કંપનીમાં વેચે છે. એનો પણ મારી પાસે લેટર છે કે એક વ્યક્તિએ મને લખ્યું કે આમાં શું શું કર્યું છે. એ બાબતનું મેં તમારી ઓફિસે લેખિતમાં દીધું છે કે બેન આ બાબતે તપાસ કરો.
હમ.
આપણી ભારત સરકારની જમીન આવા ગુંડા તત્વો અને અસામાજિક તત્વો જો બધા ખાઈ જશે તો, અને અત્યારે ગરીબ માણસો ઉપર ને મંદિર ઉપર ને મસ્જિદ ઉપર બુલડોઝર ચાલે છે, તો આ ન્યાય ક્યાંનો છે? આ બાબતે તમે સરકારશ્રીને રજૂઆત કરો ને મને હોઈ શકે તો તમે ત્યાંનું સંસદ ભવનનું ગેટ પાસ કઢવી આપો, તમારી મહેરબાની એટલી.
હા, એ હું પ્રયત્ન કરીશ. સંસદ ભવનના ગેટ પાસ માટે એક પ્રક્રિયા છે.
હા હા, તમે જે કહેશો હું પ્રક્રિયા પૂરી કરવા તૈયાર છું બેન.
ના ના ના, તમારા તરફથી નથી, અમારા તરફથી નથી.
હા હા
મારે ખાલી લેટર લખી અને દેવાનો હોય, મતલબ એક નામ તમારું મોકલવાનું હોય આગળ કે આ વ્યક્તિને કે આ ગ્રુપને કે આ કાર્યકર્તાને સંસદ ભવન વિઝિટ કરવી છે.
હા. હમ. અને એમાં એવું છે કે જે હા હા બેન.
તમારું એક મિનિટ, એક મિનિટ મારા ભાઈ ચંદુભાઈ, હવે હું તમને ઓળખી ગઈ છું એટલે હું વાત વધારે કરું.
હા હા
મને ખબર જ છે આપણો બેનો કોલ રેકોર્ડ થાય છે, મને ખબર જ છે કે તમારા સોશિયલ મીડિયા ઉપર તમે આખી રેકોર્ડિંગ મૂકશો, એટલે સારું એ બાને લોકોને ખ્યાલ આવે કે સંસદ ભવનની તમે માત્ર રેકોર્ડિંગ કરી અને મૂકવા માટે જ બધાને ફોન કરો છો, એ વાત હું જાણું છું.
હા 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 હા, ચોક્કસ બેન. હા હા. નહીં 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 બેન, મારે મારે મારી વાત સાંભળો બેન.
એવું જ છે. પણ વાંધો નહીં, આપણે ભાઈ બહેન તમે મને ફોન કર્યો, એક મિનિટ, એક મિનિટ, હવે પહેલાં મને પૂરું સાંભળી લ્યો, પછી તમારે જે કહેવું હોય કહેજો.
ઈ એક મિનિટ બેન, હવે હું તમને હા, સાંભળી લો. હાલો હાલો, સાંભળી લો, હાલો.
મેં અત્યાર સુધી તમને સાંભળ્યા, હવે તમે મને સાંભળો, કારણ કે હું તમને બરાબર રીતે ઓળખી ગઈ.
હા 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 હા, બરાબર.
હવે સંસદ ભવનમાં એક પ્રક્રિયા છે જે નવી પણ બહુ સારી અને કડક પ્રક્રિયા છે કે તમે નામ મોકલો એ પછી એ વ્યક્તિનું આખું 3 કે 4 દિવસની એક જે વિસ્તારમાંથી વ્યક્તિ આવતા હોય એનું આખું ફીડબેક એનું બધું મંગાવી અને પછી એને અકોર્ડિંગલી પાસ ઇસ્યુ થતા હોય છે.
હા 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 હા
હવે પાસ ઇસ્યુ કરવો કે ના કરવો એ મારા હાથમાં નથી,
હા, બરાબર. હા
મારા નહીં, કોઈ પણ સાંસદના હાથમાં એવી રીતે નથી.
હા હા, બરાબર.
એની એક પ્રક્રિયા છે
હા
જે સંસદની પોતાની એક આખી સ્પીકરના નેતૃત્વમાં એ આખી પ્રક્રિયા છે. એ પ્રક્રિયા પછી જ પાસ ઇસ્યુ થતા હોય છે અને એમાં હું નામ આપું અને બધાને પાસ મળે એવું જરૂરી નથી કે કોઈ પણ અન્ય સાંસદ આપે અને એને પરમિશન મળે એવું જરૂરી નથી.
હા હા, બરાબર બરાબર. એ મળે ન મળે બીજા નંબરની વાત છે બેન, બરાબર.
હમ હમ હમ
તમે તો આજે હું તમારી પાસે રજૂઆત કરી શકું ને તમે પ્રયત્ન કરી શકો ને મારો અધિકાર છે.
110% તમે મને રજૂઆત કરી શકો.
હવે મારે રજૂઆત કરવાનું કારણ એ છે બેન, નગ્નકાંડવાળા કેસમાં પોલીસને જે મેં પુરાવા આપ્યા છે, પોલીસે પુરાવાનો એ નાશ કર્યો છે બેન. આ દેશનો ન્યાય, આ દેશનું આ આપણું.
જો મને જ્યાં સુધી ખબર છે, કોઈ પણ આવો ઇસ્યુ હોય એની આખી લીગલ જે પ્રક્રિયા છે એ લીગલ પ્રક્રિયા થતી જ હોય છે મારા ભાઈ.
હા હા હા,
અને કોઈ પણ લીગલ પ્રક્રિયામાં પછી અમે લોકો ઇન્ટરફિયર ના કરતા હોય સ્વાભાવિક રીતે.
બરાબર. પણ બેન, હું તમારી સમક્ષ હું પુરાવા રજૂ કરી દઉં કે બેન આ પુરાવા આમાં લખેલ છે કોર્ટમાં રજૂ મારી.
ભાઈ હું કોર્ટ તો નથી, હું કોર્ટ તો નથી.
નહીં બેન, હું તમને એમ નથી કહેતો તમે કોર્ટ છો.
હમ હમ
હું તમને એમ કહું છું કે બેન તમારી પણ અમુક અમે તમારી પાસે, પબ્લિક તમારી પાસે આશા રાખે કે આ જો સિસ્ટમ.
અરે 110% ચંદુભાઈ મારા ભાઈ, 110% તમે પબ્લિક મારું આખું બધું પરિવાર જ છે, જામનગર જિલ્લો ને દ્વારકા જિલ્લો.
હા હા બેન. હા
તમે મને સારી રીતે ઓળખો, હું તમને એટલી બહુ સારી રીતે ઓળખું છું મારા ભાઈ.
હા હા, બરાબર, હા બરાબર,
અને તમે આશા રાખી જ શકો મારી પાસે, તમારો એ અધિકાર જ છે.
હા હા. તો અધિકાર છે તો બેન અમે એ જ કહીએ છીએ કે અમને ન્યાય તમે અપાવી ન શકતા હો તો ખાલી ગેટ પાસનો કરાવી દો કે આમાં પોલીસે પુરાવાનો નાશ કર્યો છે, જે મારી પાસે ઓન પેપર પોલીસના રખાડ છે.
મેં તમને કીધું એ પ્રક્રિયા આખી સમજાવી દીધી. તમે એક મિનિટ એટલું ઊંચા અવાજે બૂમા બૂમી કરીને વાત નહીં કરો, આરામથી વાત કરો, આરામથી, નીચે નોર્મલ અવાજથી જેમ હું તમારી હારે વાત કરું ને એવી જ રીતે વાત કરો મારા ભાઈ.
હા, નહીં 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 બેન, આરામથી જ વાત કરીએ, આરામથી બેન. બેન હું આરામથી જ વાત કરું છું બેન, તમને કદાચ.
આપણે બે એક જ જિલ્લાના વતનીઓ છીએ હો, મામા ભાણેજે છીએ, માસી માસી ભાણેજે છીએ, એટલે એ રીતે જ વાત કર મારા ભાઈ.
હા હા, અને મામા ભાણેજે છીએ. હા હા હા, બરાબર. ના ના, એ રીતે જ વાત કરીએ છીએ બેન.
હમ હમ
એક અમારો, હું તમારી પાસે આશા રાખી શકું ને કે મારે ન્યાય બાબતે બધે મેં રજૂઆત કરી લીધી છે બેન.
નીચે ધીમે ધીમે આટલું ઊંચું બોલશો મને એમને નોર્મલ સંભળાઈશ, નોર્મલ ટોનમાં સંભળાઈશ.
<laughs> ઓકે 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 બેન, કે મેં ડીજીપી સાહેબ સુધી, ગુજરાત સરકાર સુધી બધે આ બાબતે રજૂઆત કરી લીધી છે કે આ કેસને આખો ક્યાં હતો ને ક્યાં ફેરવી નાખ્યો બેન.
હમ હમ હમ
આ કેસ હતો મૂળ ક્રિકેટ સત્તા ઉપર.
મારા ભાઈ સબજ્યુડિસ, મેં કીધું એમ લીગલ મેટર છે, સબજ્યુડિસ મેટર છે.
હા હા
હું કોઈ કોર્ટ નથી, હું કોઈ જજ નથી, તમે બરાબર?
હા, બરાબર છે.
એટલે મારાથી જે થાય એ જ હું કહી શકું, હું જે ના થાય એ ના કહું.
હા બરાબર છે, તો તમે ખાલી એટલું.
અને હું જે કહું એ કરું, એ મારી એક પબ્લિકમાં છાપે છે અને લોકો મને ઓળખે છે. હમ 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 તમે કામ કરો હવે ચંદુભાઈ, આટલું અત્યારે રેકોર્ડિંગ મૂકી દો, પછી છે ને આપણે રૂબરૂ ભાઈ બેન મળીને ચર્ચા કરશું.
હા બરાબર છે, બરાબર છે. તો એક મારી હેલ્પ ખાલી એટલી કરી દો. હા હા, ચોક્કસ બેન, હાલો મૂકી દઉં રેકોર્ડિંગ.
હા, આટલું રેકોર્ડિંગ મૂકી અને આપણે બે ભાઈ બહેન મારી ઓફિસે તમે ટાઈમ લઈને આવજો અને પછી રૂબરૂમાં ચર્ચા કરશું.
ઓકે, હા હા, ઓકે બેન, તમે જ્યારે કહો ત્યારે આવીશ. જ્યારે તમે કહેશો ત્યારે બેન હું આવીશ. તમને જ્યારે સમય મળે ત્યારે મને યાદ કરજો, હું ચોક્કસથી આવીશ.
હા ભલે મારા, આટલું અત્યારે તમારી પ્રસિદ્ધિ માટે ઘણું છે મારી રેકોર્ડિંગ.
નહીં, પ્રસિદ્ધિ તો મારી બેન છે જ, પ્રસિદ્ધિને કંઈ સવાલ નથી. પ્રસિદ્ધિ તો મારી છે ને, જ્યારે મને નગ્ન કર્યો ને ત્યારે કરી દીધો.
હા, અરે મારી પ્રસિદ્ધિ માટે, મારી પ્રસિદ્ધિ માટે મૂકો.
ઠીક. હા, તમારી પ્રસિદ્ધિ ભગવાન કૃષ્ણને હું પ્રાર્થના કરી કે તમારી પ્રસિદ્ધિ વિશ્વમાં થાય. કૃષ્ણ ભગવાનને હું એ પ્રાર્થના કરીશ બેન. <laughs>
હા, એટલે આ મૂકો અને પછી આપણે બે ભાઈ બહેન રૂબરૂ મળશું.
ઓકે ઓકે બેન, thank you બેન.
ટાઈમ લઈને તમારા આટલા બધા ગંભીર ઇશ્યુઝ હોય, તમને ગૌચરની ચિંતા આટલી હોય, દબાણની ચિંતા આટલી હોય, ને હવે તમે એ વિષય ઉપર બોલો છો, પહેલા ન બોલતા, તો તમે આવો ને મને કયો.
ઓકે. હા હા હા, ઓકે બેન, અહીંયા કાગળ એને કે તમારી ઓફિસે મેં દીધા છે, અને તમે રૂબરૂ આવો તો તમારી સમક્ષ હું આ બધા પુરાવા રજૂ કરીશ જ્યારે પણ તમે મને કહેશો.
હા ભલે, હું જોવડાવ. હા, હું તમને ઓફિસે બોલાવી લઈશ.
ઓકે ઓકે બેન, ઓકે.
ભલે મારા ભાઈ.
હા, જય માતાજી.
હા, જય માતાજી.